તો સોમનાથ જિલ્લાના વેરાવળમાં જેટકોની અન્ડરગ્રાઉન્ડ કેબલિંગ કામગીરીને લઈને વિવાદો ઊભા થયા છે. ત્યારે જેટકોની વીજ કેબલ અંડરગ્રાઉન્ડની અણધડ કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે શહેરમાં સલામતીના નિયમોને નેવે મૂકીને આડેધડ કામગીરીની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે પાલિકાએ બે નોટિસ આપવા છતાં સુધારો ન થતા છેવટે રોક લગાવવાનો આદેશ આપ્યો છે. ત્યારે નાગરિકોની ફરિયાદને પગલે પાલિકા તંત્રએ કરી છે કાર્યવાહી. ત્યારે પાલિકા તંત્રએ કામગીરીને બંધ કરાવવા નોટિસ પાઠવતા ચકચાર મચી ગઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય સોમનાથથી. ત્યારે સોમનાથમાં વેરાવળમાં જેટકોની વીજ કેબલની અંડરગ્રાઉન્ડ કામગીરીને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે અંડરગ્રાઉન્ડ વીજ કેબલ નાખવાની અણધડ કામગીરીથી લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે શહેરમાં સલામતીના નિયમોને નેવે મૂકીને આડેધડ કામગીરીની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે પાલિકાએ પણ બે નોટિસ આપી હોવા છતાં સુધારો ન થતા આખરે રોક લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે નાગરિકોની ફરિયાદને પગલે પાલિકા તંત્રએ કાર્યવાહી કરી, જેમાં પાલિકા તંત્રએ કામગીરીને બંધ કરવા માટે નોટિસ પાઠવતા હવે ચકચાર મચી જવા પામી છે.
અ, શહેરની અંદર જેટકો કંપની દ્વારા છાસઠ કેવીના અંડરગ્રાઉન્ડ લાઇન ચાલુ છે. અત્યારે તાજેતરમાં જે રીતે કામ થઈ રહ્યું છે એને લીધે લોકોને ઘણી હાલાકી થાય છે, કેમ કે મુખ્ય માર્ગો ઉપર પણ ખોદાણ કરેલું છે અને પૂરતી સાવધાની માટેની પણ કોઈ વ્યવસ્થા નથી કરી. અ, એને અનુસંધાનમાં આ નગરપાલિકાને ઘણી વખત અ, લોકો તરફથી પણ ફરિયાદની રજૂઆત ઘણી થઈ છે, તો એ માટે અમે લોકોએ આની પહેલાં પણ નોટિસ આપેલી હતી અને એ સિવાય એ પછી પણ કામમાં કોઈ અ, ફેરફાર ન થતા અમા અમને ફરજ પડવામાં આવી છે કે અમે એ લોકોને નોટિસ આપીએ છીએ બંધ કરાવવા માટેની.